ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા બાબા આંબેડકર સાહેબ વિરુદ્ધ કરેલ ટિપ્પણી બાબતે સમાજમાં રોષ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભવનમાં બાબા આંબેડકર સાહેબ વિરુદ્ધ અપશબ્દો બોલતા દલિત સમાજમાં રોષ ઉપલેટા દલિત સમાજ દ્વારા રેલી યોજી જાહેર માર્ગો પર ઉતરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું ઉપલેટામાં દલિત સમાજ દ્વારા યોજાયેલ રેલીમાં ઉપલેટા શહેર અને ઉપલેટાના ચોવીસ જેટલા ગામમાંથી દલિત સમાજના લોકો ઉમટી પડ્યા દલિત સમાજ અમિત શાહના રાજીનામાની કરી માંગ બાબા સાહેબનું અપમાન ક્યારે સહન નહીં થાય દલિત સમાજ આજના દિવસે અમે એક દેવા મામલતદાર સાહેબને આવ્યા હતા કે જે અમિત શાહ રહ્યા એને બાબા સાહેબનું અપમાન કર્યું હતું અને સાથે સાથે જ ભારતની અંદર અંશ્રદ્ધા અને કુરિવાજ ફેલાવવાનું ચાલુ કર્યું હમણાં થોડાક ટાઈમ પહેલાં એક કાયદો બનાવવામાં આવ્યો કે અંશ્રદ્ધા અને કુરિવાજ ફેલાવતો એની ઉપર કાર્યવાહી કરવામાં આવે તો જે કાંઈ ગૃહપ્રધાન રહ્યા એ સ્વર્ગ નરકના લાભ લોભ બતાવે અને સમા દેશને ગુમરાહ કરે બીજું એ કે એમણે એવું કીધું કે આંબેડકર આંબેડકર નામની ફેશન ચાલે છે અત્યારે તો ખરેખર એને આ નામથી તકલીફ થાય છે અને અમને એમ કહે છે કે તમે ભગવાનનું નામ જો તમને સ્વર્ગ મળશે આ દેશનો મૂળ નિવાસી પેટ સમાજ રહ્યો હજારો વર્ષોથી આ નામ લે છે છતાં એને સ્વર્ગ તો ઠીક છે પણ રહેવાનો અધિકાર પણ નથી મળતો જ્યારે આ દેશની અંદર અત્યાચાર થાય છે માઇનોરિટી સમાજ માટે અત્યાચાર થાય છે ત્યારે આ દેશના ગૃહમંત્રી પ્રધાનમંત્રી વડાપ્રધાનનું મોઢું રિયો ખુલતું નથી કે આ દેશની અંદર કોઈ પણ માણસને મુસ્લિમ સમાજને મારવામાં આવે એસટી સમાજને એસટી સમાજને ઘોડીમાંથી ઉતારવામાં આવે તો ત્યારે એમનો અવાજ કેમ નથી ખુલતો કે તમે આ વસ્તુ રહી જાતિવાદી પ્રથા રહી બંધ કરો જાતિ અને વર્ણો ઉપર ખરેખર પ્રહાર કરવાનો હોય દેશના ગૃહમંત્રીને અને એ ઉલટાના આ દેશના ઘડવૈયા ઉપર પ્રહાર કરો તમારી માગણી શું છે અમારી માગણી એ છે કે આવનારા દિવસોમાં આ માણસ રીઓ એની પાસેથી પદ છીનવી લેવામાં આવે અને એને જે પક્ષ રીઓ એને જો ખરેખર સ્વર્ગ જોતું હોય તો એને ભગવાન મંદિરની અંદર જઈ અને ભક્તિ કરવી જોઈએ એને સંસદમાં એક પણ ટકાનું કામ નથી સંસદમાં આ દેશની સમસ્યાઓનું હલ કરવા માટે એમને બિહાડેલા તો અમારી માગણી એ જ છે કે આ જે કાંઈ પદ રહ્યું એ વેલામ વહેલી તકે છીનવાય અને એવા કોઈ પણ કાર્યો રહ્યા એને અટકાયત કરવા માટે ભારત સરકારે વેલામ વહેલું પગલું લેવું જોઈએ આ મજબૂરીએ એસસી એસટી અને માઇનોરિટી સમાજે હથિયાર ન ઉપાડવા પડે એની તકેદારી લેવી આજે જે કાંઈ અમિત શાહ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું એના અનુસંધાને મારે ખાલી એટલું જ કહેવું છે કે જે સંસદની અંદર જે કાંઈ ડિબેટ કરે છે અને બાબા સાહેબ વિશે બોલે છે કે ભાઈ આંબેડકર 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 આ એક ફેશન બની ગઈ છે અને એના કરતાં જો ભગવાનનું નામ લે તો કાંઈ એને સ્વર્ગ મળે તો આવું તો જે ભાઈ ગયો એને ખબર જ નથી કે સ્વર્ગ હું છે ને નર્ક હું છે અને જે એ કંઈ કંઈ નથી શકતો પણ હા એ વસ્તુ પાકી છે કે બાબા બાબાસાહેબનું અત્યારે ફેશન હાલે છે ને બધા બાબાસાહેબ બાબાસાહેબ કરે છે એટલે કરે છે કે એને ઉપર આખો દેશ આલે છે અને એને તો પહેલાં ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન વાટી રહ્યું છે એને જે ત્રણ વસ્તુ કીધી એના માટે નથી એને રાજીનામું આપ્યું એને ભારત વર્ષની સ્ત્રીઓ છે એની ઉપર અત્યાચાર થતા હતા એનું જે હિન્દુ કોડ બિલ હતું એ પસાર કર્યું અને એ પાસ નહોતું થવા દેવું એના હિસાબે એને કાનૂન મંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું એટલે મારા ખાસ આવેદન દ્વારા અને આના દ્વારા ભારત સરકારને કે સંસદમાં બિહાડો તો એને પહેલાં તો એટલું કહ્યું કે ભારતનું જે સંવિધાન છે એ નિરાતે વાંચી લે અને પછી ડિબેટમાં ઉતરે અને પછી આવા ભાષણો આપે ખોટા ભાષણો આપી અને સમાજને ગુમરાહ કરે છે અને જે કંઈ જાતિવાદી કીડા આ ફેલાવે છે જેમ કે આ સ્વર્ગને નર્કને આ બતાવું છું તો હકીકતમાં આવું કાંઈ છે નહીં કોઈ એક વ્યક્તિ એમ કહી દે કે અમિત શાહે ભાષણ આપ્યું અને ભગવાનનું નામ લેવાથી ખરેખર સ્વર્ગ જ મળે એવો એક વ્યક્તિ બતાવી દે એટલે આવી જે કાંઈ છે ને ખોટી સમાજમાં ગુમરાહ કરવાની વાતો કરે છે એ ના કરે અને જે કાંઈ સાહેબ છે એનું જે કાંઈ અપમાન થયું છે એના માફી માંગે અને જે એનું કંઈ કાનૂન મંત્રી પદે જે કંઈ એનું છે એમાંથી રાજીનામું આપે અને ભાજપ સરકાર છે અને જે ભાજપમાં એનું જે કઈ કઈ પદ હોય એમાંથી પણ એ રાજીનામું આપે તમે આજે અમે રેલી સ્વરૂપે મામલતદાર સાહેબ ને આવેદન આપવા આવ્યા હતા કે ભાઈ જે અમિત શાહ સાહેબ છે એ એના કાનૂન મંત્રી પદેથી રાજીનામું આપી દે કારણ કે જે એને બાબા અપમાન કર્યું એ બાબતે અમારે આ આવેદન આપવાનું હતું અને રેલી આપવાની હતી બ્યુરો રિપોર્ટ અર્ષિબયા હિ રૂપલેટા